વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વડનગર તાલુકામાં અગિયાર ગ્રામ પંચાયત બની બિનહરીફ. વડનગર તાલુકાના ભાજપના પ્રમુખ કિરણભાઈ ચૌધરીની ટીમને મળી મોટી સફળતા. વડનગર તાલુકાના મોલીપુર પંચાયત સમરસ બનતા તાલુકામાં અગિયાર પંચાયતો સમરસ કરવામાં આવી, તંત્રને સફળતા મળી. હવે આગામી બાવીસ જૂને યોજાનાર ચોવીસ પંચાયતની ચૂંટણીમાં ચોર્યાસી ઉમેદવાર મેદાનમાં હોય તેઓ વચ્ચે જંગ જામશે, જ્યારે એકસો સેતાલીસ વોર્ડની ચૂંટણી યોજાશે. ફોર્મ પાછા ખેંચવાની મુદત પૂરી થતાં તંત્ર હવે મતદાનની પ્રક્રિયામાં કામે લાગી ગયું છે. તાલુકાની પાંત્રીસ ગ્રામ પંચાયતો આગામી બાવીસ જૂનના રોજ યોજાનારી ચૂંટણી માટે બુધવારના રોજ ઉમેદવારી ફોર્મ ખેંચવાનો દિવસ હોવાથી તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચ અને સભ્યોના દાવેદારો ભારે ઘસારો જોવા મળ્યો હતો, જેમાં પંચાયતોને સમરસ બનાવવા આગેવાનો પણ દોડાદોડી કરી રહ્યા હતા. ત્યારે બુધવારે વધુ એક પંચાયત મોલીપુર સમરસ બનતા હવે ચોવીસ પંચાયતોની ચૂંટણી યોજાશે, જેમાં ચોર્યાસી ઉમેદવારો મેદાને છે, જ્યારે એકસો છેતાલીસ વોર્ડની ચૂંટણી યોજાશે. તો સુંઢિયા સરપંચ બળદેવભાઈ બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવતા હવે માત્ર બે વોર્ડની ચૂંટણી યોજાશે. અગિયાર પંચાયતો સમરસ બની છે ત્યારે કમાલપુર, કરબટિયા, પિંપળદર, ચાંપા, કરસનપુરા, ખાનપુરા, આનંદપુરા, શેખપુર ને નવાવાસ, સુંઢિયા અને રેડ લક્ષ્મીપુરા, મોલીપુર વગેરે પંચાયતો સમરસ બની છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.